નમસ્કાર વિદ્યાર્થી મિત્રો ફરી એક વખત ઈ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં હું હરેશ વાઘેલા વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજે આપણે ગુજરાતી ધોરણ આઠ સત્ર નંબર બે નું પ્રકરણ નંબર ઓગણીસ સાંડ નાથ્યોના આ પ્રકરણની એનિમેશન દ્વારા સંપૂર્ણ સમજ છે એ મેળવીશું તો મિત્રો હજુ સુધી જો આપણા દ્વારા અમારી આ ઈ એજ્યુકેશન હરેશર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું રહી ગયું હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી આ ચેનલમાં અપલોડ થતાં તમામ વિડિયાઓ છે વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો અને લાઇક કરો સાથે સાથે બાજુમાં આપવામાં આવેલ બે લાઇકોનને પણ પ્રેસ કરો કે જેથી અમારી ચેનલમાં અપલોડ થતાં તમામ વિડીયોઓ છે એની નોટિફિકેશન આપણા સુધી મળતી રહે તો ચાલો જોઈએ ગુજરાતી ધોરણ આઠ સત્ર નંબર બે નું પ્રકરણ નંબર ઓગણીસ દ્વારા પ્રકરણ ઓગણીસ સાંઢ નાથ્યો નમસ્તે બાળ મિત્રો ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ ટીચર સરસ બાળ મિત્રો આપણા દેશમાં ઘણા એવા પુરુષો છે જેઓએ પોતાની બુદ્ધિ સાહસ અને શક્તિઓ દ્વારા દેશનું ગૌરવ વધાર્યું છે પરંતુ બાળ દોસ્તો આપણા દેશમાં પુરુષો જ શક્તિશાળી છે એવું નથી સ્ત્રીઓ પણ શક્તિશાળી અને સાહસી છે આપણા દેશની ઘણી એવી સ્ત્રીઓ છે જેમણે બુદ્ધિ ચતુરાઈ અને પોતાની શક્તિબળથી આપણા દેશનું ગૌરવ વધાર્યું છે તેથી જ કહેવાયું છે કે નારી તું નારાયણી એટલે જ પુરુષો જ નહીં સ્ત્રીઓ પણ એવા સાહસભર્યા કાર્યો કરે છે જે પુરુષો પણ ન કરી શકે તો ચાલો આજે હું તમને એવી જ એક પોતાની બુદ્ધિ ચતુરાઈ અને શક્તિબળનું સાહસ કરનારી એક સ્ત્રીની વાત સંભળાવું ચંદા એ રૈજીના સંતાનોમાં છેલ્લી હતી છતાં રૈજીની જુવાનીનો જુસ્સો ને જોમ એનામાં ઉતર્યા હતા નાનપણના તોફાન જુવાની ફૂટતા કરમાયા નહીં પણ નવી નવી કુંપળો નીકળતી ચાલી ભમ્મર ચઢાવેલો ગુમાની ચહેરો અભિમાની ફૂલેલું નાક રૂઆબમાં પીસેલા હોઠ અકડાટમાં ઊંચી રહેલી ડોક હાથ વીંજતાં ખડકની પેઠે અણનમ રહેતા ખભા ફલંગો ભરી ચાલતા છટાંક છટાંક થતો તેનો ઘાઘરો ને એ સર્વમાં રાતા રંગની ઓઢણીમાં શોભતો એનો ઘઉં વર્ણો દેહ દરેકના હૃદય સોંસરવો નીકળી જતો ચંદાને પરણવાના કોડ નાતના જવાનિયામાં ઘણા ઘણાને હતા પણ એક વિચિત્ર અને માન્યામાં ન આવે તેવો પ્રસંગ બની ગયો ત્યારથી ચંદાનો લંબાવેલો હાથ કોઈ પકડવાની હામજ જ નહીં એક તોફાની મદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો એને જોઈને સીમાડામાં જતા ઢોર પાછા ફરતા નહીં પણ જીવ લઈને નાસ્તા સીમમાં જતા લોકો પણ એ રસ્તે ન જતા અડફેટે જતાં સાંઢનો કેર વધતો ગયો સીમનો પાક ભેલાડે પણ કોઈનાથી ચૂં કે ચા ન થાય આનો ઉપાય કરવા એક વખત લોકો ભેગા થયા એકે કહ્યું એક વખત જો પગે ડહકલો નાખીએ તો પછી આપણે છીએ ને એ છે બીજો કહે ત્યારે તો બકરી બની જાય ત્રીજો કહે અત્યારે તીર નથી અડતા પણ પછી તો કોઢીના ઘા પડશે ત્યારે ખબર પડશે ખૂણામાં બેઠેલો એક જણ આનંદમાં આવી ગયો સરસ ઉજાણી થાય બીજા એક બે ટેકો આપ્યો આટલું દુઃખ ભોગવ્યા પછી ઓછા આપણે છોડવાના છીએ એ વાતને વધતી અટકાવી અત્યાર સુધી કંઈ બોલ્યા વિના સાંભળતા એકે કહ્યું ડહકલો નાખવા કોણ જશે બધા એકબીજા સામે તાકી રહ્યા દૂર રહી વાત સાંભળતી ચંદા નિશાણમાં ભણતી ત્યારે તેને માસ્તરે કહેલી વાત સાંભળી આવી તે બોલી તમારા જેવા ઉંદરો એક વખત ભેગા થયા હતા બિલાડીના દુઃખનો ઉપાય કરવા એક ડાહ્યા ઉંદરે રસ્તો કાઢ્યો કે બિલાડીના કોટે ઘંટ બાંધ્યો હોય તો તે આવી પહોંચે એની ખબર પડે અને બધા દરમાં સંતાઈ જાય એ વાત વધાવી લેતા બધા ઉંદરો એકસાથે બોલી ઉઠ્યા હા હા એ સારો ઘાટ છે પણ બિલાડીને ઘંટ બાંધવા કોણ જાય તેમ આ સાંઢને અહીં ડહકલો નાખવા કોણ જાય એ પૂંછડાવાળા ઉંદર ને તમે વગર પૂંછડાના કટાક્ષ કરી ચંદાએ બધાની હાંસી કરતું હાસ્ય કર્યું મરવું હોય તે જાય એકે શરમાતા શરમાતા કહ્યું જાનવરની જાત એનો શો ભરોસો બીજો બોલ્યો મને તમારી દયા આવે છે નહીં તો હું હમણાં ડહકલો નાખી દઉં ચંદા છેવટે બોલી અમારી દયા બધા એક સામટા બોલી ઉઠ્યા તમારી નહીં પણ તમારી આ મૂછોની મૂછો તરફ આંગળી કરી એ બોલી ને એક વખત મૂછો મુંડાવવાનું કહેતા હો તો મારે એ કામ કરી આપવું એની શરત સાંભળી બધા વિચારોમાં પડ્યા ને કંઈક વિચાર કર્યો હોય તેમ સર્વે કબૂલ કર્યું કબૂલ ચંદાએ ખાતરી માટે સામે પ્રશ્ન કર્યો કબૂલ કબૂલ ત્યારે જોવું હોય તો ઉગતા સૂરજે આવજો સાંઢ હોય ત્યાં આમ બોલી ચંદા એની હંમેશની છટાથી પાણીના રેલાની માફક ચાલી ગઈ ને પાણી જતા ભીનાશ રહે તેમ ધૂળમાં પડેલા એના પગલાં રહ્યા રૈજીએ આ વાત જાણી ત્યારે એણે ચંદાને ઘણી સમજાવી પણ એકની બે થાય એ ચંદાશાની બાપા જીવથી જઈશ તોય ઓછો તમારો વંશ જવાનો છે એ છેલ્લું વાક્ય બોલી તેણે પિતા સાથે દલીલ ન કરી ન તો પોતાનો વિચાર ફેરવ્યો સૂર્યનારાયણે ઊંઘ ખંખેરી આંખ ઉઘાડી અને ખોલેલી આંખમાંથી તેજના પુંજ પૂર્વમાં છંટાયા ત્યારે નવો ચણિયો ઓઢણી ને કાપડું પહેરી હાથમાં ડહકલો લઈ ચંદા વચન પાળવા નીકળી પડી હતી એનું પરાક્રમ નિરખવા સૂર્ય ઉતાવળે ઊંચે ચઢી રહ્યો હતો સારુંય ગામ વૃત્તિથી જોવા ઊમટ્યું હતું નિરાશ થયેલો રૈજી છેવટે પુત્રીના રક્ષણ માટે ભાલોડા લઈ નીકળ્યો પોતાને અજીત માનતો આખલો રેલવેના રસ્તા આગળ આખી રાત હરાયો માલ ચરી લાંબા પગ કરી પડ્યો હતો ગુમાન તો બંનેને હતું આખલાને એના બળનું અને ચંદાને એની જુવાનીનું ચંદાએ આખલાને દૂરથી જોયો પણ એની ગતિમાં કંઈ મંદતા ન આવી પ્રેક્ષક તરીકે લોકો દૂરથી જોતા હતા ને ગુમાનની સાથે એનો જીવ ન જાય માટે કેટલાકના હાથમાં કામઠાં ઉપર તીર પલાણેલા અશ્વની માફક તૈયાર હતા ચંદાએ ખેંચતા ફાવે તેમ છરો કમરમાં ખોસ્યો હતો હાથમાં ડહકલો સોટી પેઠે ઝુલાવતી તે નજીક જતી હતી બળના અભિમાનમાં મસ્ત વૃષભરાજ દ્રષ્ટિ ઊંચી કરી ચંદાને આવતી જોઈ રહ્યો પુરુષને આંજતી અણિયાણી આંખે એ અંજાયો હોય તેમ પડ્યો પડ્યો તાકી રહ્યો હતો ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું દૂરથી જ મનુષ્ય કે પશુને જોઈ પાછળ પડતો આખલો હજી ઊંચી ડોક કરી એના ભણી તાકી રહ્યો હતો એને સ્ત્રી ક્ષુલ્લક લાગતી હતી કે એના સૌંદર્યથી અંજાઈ ગયો હતો ગમે તેમ પણ આજે એની પ્રકૃતિમાં પરિવર્તન થયું હતું એક રાશવા છેટું રહ્યું ને ત્વરિત પગલાં ઉપાડતી ચંદાના પગ થંભી ગયા બ્રેક વાગતા મોટર થમે તેમ દૂર દૂરથી જોતા લોકોના ટોળામાં ગણગણાટ થઈ રહ્યો આંખ રે બી ગઈ એ તો મોય બોલે એટલું જ બધા હતા એટલે ગુમાનમાં ને ગુમાનમાં ત્યાં સુધી ગઈ એની વિકરાળ આંખ જોઈ ભલભલાના હાંજા ગગડી જાય તો એનું શું ગજું રૈજીનો જીવ પડીકે બંધાયો હતો જેમ અર્જુન લક્ષ પક્ષીનું માથું જ દેખતો હતો તેમ તેની નજર ચંદા અને આખલા સિવાય કશું જ દેખતી ન હતી ચંદા ઊભી હતી પણ છટા એની એજ યમરાજા મરણ પથારી ઉપર સૂતેલા પ્રાણીનો આત્મા આંખમાંથી ખેંચે તેમ ત્રાટક રચી પોતાની દ્રષ્ટિની દોરી બનાવી પડેલા આખલાના નેત્રમાંથી તે તેની શક્તિ ખેંચતા હતા તેનું સૌંદર્ય પીતો હોય તેમ આંખલો સર્વ અવયવોનું ચેતન નેત્રમાં લાવી તાકી રહ્યો હતો સંપૂર્ણ શક્તિ ખેંચાઈ રહી માની ચંદાએ આગળ ડગ દીધું સ્પર્શ વાંચતો આંખલો દયામણે ચહેરે તાકી રહ્યો એક બે ને ત્રીજે ડગલે એ તેની પાસે પહોંચી ગઈ ને નીચી નમી તેના ઉપર હાથ ફેરવવા લાગી આ છલંગ મારી હમણાં ઊઠ્યો એમ માનતા દરેકના હૈયા ઘડીભર થંભી ગયા અશક્ય માનેલા દ્રશ્યને શક્ય જોતાં આંખ ઉપર હાથ ફેરવી જોયો ને આંખનું સદાય રક્ષણ કરતી પાપણો હલી ઉઠી ચંદા નીચે બેઠી પાળેલા પશુ આગળ માલિક બેસે તેમ અને એટલી જ હિંમતથી તેના કપાળમાં આંખ ઉપર હાથ ફેરવી તેની સાથે ગેલ કરવા લાગી એ કુમળા હાથનો સ્પર્શ સતત ચાલુ રાખવા ઊંચી ડોક જમીન ઉપર નાખી તે નિરાંતે સૂતો ચંદાનો રહ્યો સહયો ભય જતો રહ્યો તેણે માથે પગે હાથ ફેરવતા ચારેય પગ વારાફરતી ઊંચા કરી જોયા આટલો ગરીબ ચંદાને દયા આવી પણ વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો ધીમે રહી તેણે વારા ફરતી બંને પગે ડહકલાનો ગાળો ભેરવી દીધો પંપાળતા હસ્તનો સ્પર્શ બંધ થતાં આંખલાએ આંખ ઊંચકી ચંદા ઊભી થઈ હતી જાણે ઋષિના તપનો ભંગ કરાવી સ્વર્ગમાંથી ઉતરેલી અપ્સરા જવા તૈયાર ન હોય આંખલા તરફ દ્રષ્ટિ રાખી એ પાછળ પગલે ધીમે ધીમે ખસવા લાગી દૂર જતી ચંદાને નિરખવા આંકડો ઊંચો થવા લાગ્યો ત્યારે એણે પગના બંધન અનુભવ્યા પણ બંધનમાં પડ્યા પછીનું વીરત્વ શું કામનું પાંજરામાં સિંહ તાડુકે તેમ એ બરાડ્યો ઉધામાં મારી એ બેઠો થયો પણ દોડવા જતાં એના પગ સામસામા ખેંચાયા એટલે એણે બીજો બરાડો નાખ્યો અર્ધે આવેલી ચંદાએ તેના તરફ દ્રષ્ટિ કરી વિજય હાસ્ય કર્યું છેતરાયેલો વૃષભરાજ શરમનો માર્યો નીચું જોઈ રહ્યો લોકોની નજીક આવતા ચંદાએ સત્તાવાહી સ્વરે હુકમ કર્યો કોઈએ એને મારવાનો નથી તેનો હુકમ માથે ચઢાવ્યો હોય તેમ મૌન છવાઈ રહ્યું બેટા પુરુષથી ન થાય તે કામ આજે તેં કર્યું રૈજી પુત્રીને ભેટી પડતા બોલ્યો બાપા આ શું બોલો છો પુરુષથી ન બને એ કેમ મનાય આ નજરે જોયું એ ખોટું આટલા પુરુષોમાંથી કોઈની હિંમત ન ચાલી રૈજીએ ચારે બાજુ ઊભેલા પુરુષ સમુદાય તરફ નજર કરતા કહ્યું તમે પુરુષ દેખાતા હોતો હું તો કોઈને પુરુષ દેખતી નથી એનો કટાક્ષ સાંભળી દરેકને ભોંયમાં પેસી જવાનું મન થયું પણ આ કટાક્ષ ફરીથી એણે કોઈ વખત ઉચ્ચાર્યો નહીં ફરતા ગામડામાં એ વાત જોતજોતામાં પ્રસરી ગઈ ને તેમની નાથમાં તો એ રામાયણ મહાભારતની કથા થઈ પડી બાળમિત્રો મજા આવીને તમને હા ટીચર સરસ બાળમિત્રો માતેલા સાંઢને નાથવાની કોઈ પુરુષની હિંમત ન ચાલી ત્યારે યુવાન ચંદા હિંમત કરી એ કામ કરવા તૈયાર થાય છે અને સફળ પણ થાય છે તેથી સ્ત્રીઓ પણ પોતાની બુદ્ધિચતુરાઈ અને સાહસથી મોટા કાર્યો પાર પાડી શકે છે બરાબર ને હા ટીચર તો બાળમિત્રો તમે પણ ઇન્ટરનેટ અથવા પુસ્તકાલયની મદદથી કોઈ એક મહિલાએ કરેલ સાહસની ઘટના વિશે માહિતી એકત્રિત કરજો અને પ્રાર્થના સભામાં બધા વિદ્યાર્થીઓને સંભળાવજો